હેલો, આજે આપણે બનાવવાના છીએ ગોટલીનો મુખવાસ. એટલી જૂની આપણો આ મુખવાસની રેસીપી છે, પણ અત્યારે કોઈ ઘરે નથી બનાવતા. અને એક વખત તમે બજારમાં એનો ભાવ પૂછવા જશો ને, એટલી મોંઘી મળે છે. આના ગુણો એટલા બધા છે કે આપણે આ ફેંકી દઈએ કેરી ખાઈને, પણ આની અંદર જે તોડીને ગોટલી નીકળે ને અંદર જે એમાં એટલું બધું, એક તો વિટામિન B12 છે અને તમારા જે દાંતને છે ને પેઢાને બધાને સાફ કરે, એટલે મોઢામાં કોઈ પણ જાતની જો પાયરિયા કે દુર્ગંધ આવતી હોય ને એના પણ મદદ કરે. તો લગભગ ગોટલીનો મુખવાસ જે રીતે બનાવતા હોય ને આપણે એ રીતે નથી બનાવવાના, પણ આપણે આજે બહુ જ જુદી રીતે સહેલી રીતે બનાવવાના છીએ. તો આપણે આને વગર તોડે, હવે ગોટલીને છે ને સૌથી તકલીફવાળું કામ આને તોડવાનું, તોડી અને અંદરનું જે બીજ હોય ને એ કાઢવાનું. આજે આપણે વગર તોડે આપણે આજે ગોટલીનો મુખવાસ બનાવવાના છીએ, જેના માટે વિડીયો એન્ડ સુધી જોજો. હવે આપણે આ ગોટલીને ડાયરેક્ટ કુકરમાં બાફવા મૂકવાની છે અને અંદર ડૂબાડૂબ પાણી નાખવાનું છે. હવે આ પાણીમાં ડાયરેક્ટ આપણે નાખવાનું રીઝન એ છે, એક તો તમને ઓલો જે તોડવાનું જે મહેનત હોય ને એ પણ વહી જશે અને અંદરનું જે બીજ હશે ને એ પણ સરસ કૂક થઈ જશે અને બહુ ઓવરકૂક નહીં થાય. એટલે બે વસ્તુ, એક તો ઓછી મહેનતે બે વસ્તુ થઈ જશે. એટલે પછી આ બફાઈ જાય ને એટલે તોડવું એકદમ સહેલું રહે છે. તો આપણે આને હવે મીડિયમ હીટ ઉપર 5થી 6 વખત એને 5થી 6 સીટી આપણે એને વાગવા દેશું, પણ મીડિયમ હીટ ઉપર, બહુ ફાસ્ટ ગેસ ઉપર નહીં વગાડવાની. હવે આપણું કુકર થઈ ગયું છે, 6 સીટી લગાવી દીધી હતી. હવે આને ઠરી જાય એટલે ત્યાં સુધી આપણે આને ઠરવા દેવાનું, પાણી સ્ટ્રેન કરી અને કમ્પ્લીટ એને ઠરવા દેવાનું. જો હવે આપણે બાફીને ઠંડુ કરી લીધું છે. હવે ઘણી વખત છે ને બાફતા વખતે જ થોડુંક સાઈડમાંથી ખુલ્લી જાય છે. જો તમારું ન ખુલતું હોય તો આવી રીતે આપણે જે દસ્તો હોય ને એ દસ્તો લઈ અને નીચે કોઈ પણ કપડું રાખવાનું, કાં નીચે એવી જગ્યાએ રાખવાનું જ્યાં તમે લાદી તૂટે ને એવી રીતે. અને અહીંયાથી જ્યાં હાર્ડ પાર્ટ છે ને ત્યાંથી તોડવાનો પ્રયત્ન કરવાનો. એક બે વખત મારશો ને તૂટી જશે. જો એક બે વખત જોશથી મારશો ને એટલે આ તૂટી જશે. બાકી મારા ઘણા ખરા એમને એમ જ આવી રીતે ખુલી ગયા છે. તો તમે આવી રીતે જે ખુલી ગયેલા હોય ને એને આવી રીતે આમ કરશો ને એટલે એમને એમ નીકળી જાય છે. અને અંદરથી જે બીનો અંદરનું જે આ હોય ને આપણો ગોટલી એ કાઢી લેવાની. હવે આપણે અંદરના આપણે ગોટલી કાઢી લીધી છે અને ઉપર છે ને આવું એક પતલું આવે આ ગોટલી ઉપર એ કાઢી લેવું. અને હવે તમે એને ખમણી પણ શકો, કટકા પણ કરી શકો, પણ હું અત્યારે ખમણ કરું છું. તો તમને જે ઘરમાં તમારે રીતે ખવાતું હોય એ પ્રમાણે તમે કરી શકો. તો હવે હું આવી રીતે મારી પાસે ખમણ છે, ખમણી આપણે ગ્રેટર છે, જે મારે ઘણા બધા હોલ છે નાના મોટા, તમે જેવી રીતે તમારા ઘરમાં ખવાતું હોય એવી રીતે તમે ખમણ કરી શકો. આવી રીતે હું લાંબા લાંબા ખમણ કરી લઈશ પહેલે.
જો, આ છે ને જલ્દી સુકાઈ પણ જાય અને કન્વિનિયન્ટ રહે ખાવામાં, એટલા માટે હું અત્યારે ખમણ કરું છું. હવે આપણે આ છીણ કરી લીધું છે અને કોઈ પણ એક ડીશ ઉપર આવી રીતે પેપર રાખી અને એને છૂટું છૂટું આવી રીતે સ્પ્રેડ કરી અને તડકે અડધો દિવસ તડકે લઈ અને પછી થોડીક વાર ઘરમાં સૂકવવાનું, તો એ 2 દિવસમાં સરસ સુકાઈ જશે. જો, આપણો ગોટલીનો મુખવાસ છે ને એક જ દિવસમાં સુકાઈ ગયો અને એક દિવસમાં છે ને આપણે અડધો દિવસ તડકામાં રાખ્યો હતો, પછી ઘરે પંખા નીચે રાખી દીધો, સરસ આમ જો સુકાઈ ગયો છે. અને આવું પતલું છીણ કરેલું ને એટલે આપણે જલ્દી સુકાઈ જાય. હવે આને ઘરે કેવી રીતે બનાવવું, બહુ જ સિમ્પલ રેસીપી છે. તો આપણે અહીંયા પેન લીધું છે, એમાં થોડુંક ઘી લેશું, બહુ ઝાઝું નહીં. ઘીમાં શેકશો તો બહુ જ સરસ ટેસ્ટ આવશે અને કેવી રીતે શેકવું ને બહુ જરૂરી છે. હવે ઘી સેજ ગરમ થાય અને આપણું પેન ગરમ થાય ત્યાં સુધી જ આપણે હીટ ચાલુ રાખવાની છે. જો, આ ઘી છે ને ગરમ થઈ ગયું, હવે ગેસ બંધ કરી દેવાનો અને આ હીટમાં ને હીટમાં એને શેકવાનું છે, કારણ કે ગોટલીનો મુખવાસ છે ને બળતા વાર નહીં લાગે અને જો બળી જશે ને તો બહુ જ ખરાબ ટેસ્ટ આવશે. તમને એવું લાગે કે આ હીટમાં સરખો શેકાણો નથી તો નીચે લોઢી રાખી અને પછી શેકવું. હવે એમાં મીઠું નહીં નાખવાનું, પણ આપણે સંચળ પાવડર નાખવાનો અને બહુ ઝાઝું નહીં નાખવાનું, કે સંચળ પાવડર પછી ખારું લાગે. એટલે તમને જો ટેસ્ટમાં જેટલું અનુકૂળ આવતું હોય એ પ્રમાણે નાખવાનું. અને આ ગોટલીનો મુખવાસ થોડીક વાર આમનામ શેકશો એટલે તમારો સરસ ગોટલીનો મુખવાસ શેકાઈ જશે આમનામ હીટમાં ને હીટમાં, અને ખ્યાલ પણ નહીં આવે કે બિલકુલ બજારમાં જે મળે છે એના કરતાં સરસ હાઇજેનિક રીતે ઘરે બનાવેલો છે. તો તૈયાર છે આપણો ગોટલીનો મુખવાસ. અને જે પણ લોકો જોતા હોય, નવા સબસ્ક્રાઈબર હોય, એ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો. મારી આવનારી નવી રેસીપીને તમને તરત જ એનું નોટિફિકેશન મળી જશે. અને બીજું કે હું ઘણા બધા યુટ્યુબ બીજાના લોકોના જોતી હોઉં કે એક એક દિવસમાં ફટાફટ સબસ્ક્રાઈબર વધતા હોય, વ્યૂ વધતા હોય, ખબર નહીં, મને ખ્યાલ નથી કેવી રીતે વધતા હોય, પણ મને તમારો સપોર્ટ ખૂબ જરૂરી છે. મને રિયલ તમારો સપોર્ટ જરૂરી છે, તો તમે પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.